જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે આપણે આવી ગયા છીએ. અંગ્રેજી આવડતું ન હોય તો કાંઈ વાંધો નહીં, લખતા વાંચતા બોલતા આવડતું ન હોય તો કાંઈ વાંધો નહીં. અંગ્રેજીની શરૂઆત ઝીરો લેવલથી, અંગ્રેજીની શરૂઆત ઝીરો લેવલથી. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, એકદમ ઝીરો લેવલથી, બરોબર? ચાલો, ગુજરાતી જો ઇંગ્લિશનો ઈ આવડતો ન હોય તોય કાંઈ વાંધો નહીં. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં, કાંઈ વાંધો નહીં. ચાલો, ગુજરાતી અને અંગ્રેજી. હવે ગુજરાતીની જોઈએ વાક્ય રચના, પછી જોઈએ અંગ્રેજીની વાક્ય રચના. આપણે ગુજરાતીમાં કઈ રીતના બોલીએ છીએ. ગુજરાતીમાં બોલવા માટે આપણે કાંઈ વિચારવું પડતું નથી. શું કામ? કારણ કે આપણા સ્ટેટની, બરાબર, મધર ટંગ છે ને આપણે એવા જ એટમોસ્ફિયરમાં અત્યારે હાલમાં રહીએ છીએ. એટલે અંગ્રેજી એટલે આપણે ગુજરાતી તો 100% આવડતું હોય. સિમ્પલ વાક્ય, જસ્ટ એક્ઝામ્પલ. જો ગુજરાતી હોય તો ભલે, અંગ્રેજી હોય તો ભલે, તમે ગુજરાતીનું અંગ્રેજી કરો કે અંગ્રેજીનું ગુજરાતી કરો, હંમેશા કર્તા. હવે આ કર્તા એટલે શું? કર્તા એટલે ક્રિયા કરનાર સજીવ. હું ક્રિકેટ રમીશ, આપણે અંગ્રેજી શીખશું, મારો ભાઈ ગાડી ચલાવશે, મારા મમ્મી ચા બનાવશે, પક્ષીઓ આકાશમાં ઉડી રહ્યા છે. ક્રિયા કરનાર સજીવ એ શું કહેવાય? કર્તા. ગુજરાતી હોય તો ભલે, અંગ્રેજી હોય તો ભલે, એ પેલે આવે. પછી ગુજરાતીમાં શું આવે છે? કર્મ. અને પછી આવે છે ક્રિયાપદ. હવે આ કર્તા, કર્મ, ક્રિયાપદ કોને કહેવાય? નો આવડે તો કાંઈ વાંધો નહીં. ગુજરાતીનું અંગ્રેજી કરો કે અંગ્રેજીનું ગુજરાતી કરો, કર્તા એમને એમ રહીએ, બરોબર? હવે કર્મ અને ક્રિયાપદના સ્થાન ચેન્જ થઈ જાય છે. ગુજરાતીમાં કર્મ આવે પછી ક્રિયાપદ આવે. અંગ્રેજીમાં ક્રિયાપદ ક્યાં આવી જાય? પેલે આવી જાય અને પછી કર્મ આવે.
કર્તા, કર્તાને ઇંગ્લિશમાં કહેવાય Subject. ક્રિયા કરનાર સજીવ. ક્રિયાપદ એટલે કે ક્રિયાસૂચક શબ્દ. હું ક્રિકેટ રમું છું, રમવાની ક્રિયા. ગો એટલે જવું, જવાની ક્રિયા. રાઇટ એટલે લખવું, લખવાની ક્રિયા. રીડ એટલે વાંચવું, વાંચવાની ક્રિયા. રન એટલે દોડવું, દોડવાની ક્રિયા. ઈટ એટલે ખાવું, ખાવાની ક્રિયા. સ્પીક એટલે બોલવું, બોલવાની ક્રિયા. સ્લીપ એટલે સૂવું, સૂવાની ક્રિયા. સિંગ એટલે ગાવું, ગાવાની ક્રિયા. ક્રિયાપદ એના પ્રકાર જોશું આપણે. બે પ્રકાર છે, સહાયકારક અને મેન મુખ્ય. સહાયકારક ક્રિયાપદ એટલે કે હેલ્પિંગ વર્બ અને મેન વર્બ મુખ્ય ક્રિયાપદ. પણ અત્યારે ખાલી ફક્ત બેઝિક. અને કર્મ, કર્મ હોય અથવા ન પણ હોય. જોઈએ આપણે એક વાક્ય લખું છું, હું ક્રિકેટ રમીશ. જો આ ગુજરાતી વાક્ય છે, હું ક્રિકેટ રમીશ. આનું અંગ્રેજી કરવું હોય તો હું એટલે આઈ. જો પહેલા કર્તા હોય એમને એમ રહીએ. અને યાદ રાખજો, ગુજરાતીનું અંગ્રેજી કરો ત્યારે કર્તા એમને એમ રહીએ, પછી પાછળથી ભાષાંતર થાય. રમીશ, જો હું ક્રિકેટ રમીશ. ભવિષ્ય, સાદો ભવિષ્ય છે, એમાં આવડતું ન હોય તો કાંઈ વાંધો નહીં. Will plus મૂળ ક્રિયાપદ આવે. રમીશ, કોઈ પણ કર્તા હોય બધા જ કર્તા સાથે વિલ અને પ્લસ મુખ્ય ક્રિયાપદ. Will plus મુખ્ય ક્રિયાપદ. રમવું એટલે પ્લે અને શું? ક્રિકેટ. જોજો આમાં વિલ અને પ્લે. આ વિલ છે ને, will A helping verb, સહાયકારક ક્રિયાપદ છે અને પ્લે છે એ મેન વર્બ, મુખ્ય ક્રિયાપદ છે. એ હમણાં આપણે જોઈએ. ચાલો, હું ક્રિકેટ રમીશ, I will play cricket. રમતના નામની આગળ આર્ટિકલ આવતો નથી. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, આમાં સંપૂર્ણ A to Z બધું જ બેઝિક આવી જશે. કર્તા એટલે ક્રિયા કરનાર સજીવ. અહીંયા આઈ આવ્યું, અહીંયા નામ આવે. I, we, you, they, he, she, કોઈ પણ નામ હોય, પાર્થ, પરેશ, રમેશ, મહેશ, યોગેશ, હરેશ, નિલેશ, બરાબર. પછી ક્રિયાપદ એમાં હેલ્પિંગ વર્બ કોને કહેવાય, મેન વર્બ કોને કહેવાય જોઈએ આપણે. ને પછી કર્મ, કર્મ હોય અથવા ન પણ હોય, ગુજરાતી હોય તો ભલે અને અંગ્રેજી હોય તો ભલે, ક્રિયાપદ હંમેશા હોય જ છે અને કર્તા પણ હોય જ છે. કર્મ હોય અથવા ન પણ હોય. ચાલો, હું રમું છું. જો આ જ વાક્ય ક્રિકેટ ન હોય તો હું રમીશ, I will play, બરાબર, I will play.
કર્તાને ઇંગ્લિશમાં કહેવાય Subject, કર્મને ઇંગ્લિશમાં કહેવાય વર્બ, સોરી માફ કરજો, કર્મને ઇંગ્લિશમાં કહેવાય ઓબ્જેક્ટ અને ક્રિયાપદને ઇંગ્લિશમાં કહેવાય વર્બ. બરોબર? ચાલો, કર્તા એમાં ખાસ અગત્યનું છે એવું table, table of pronoun. આપને ખબર જ છે, નામ હોય જય, છોકરો, છોકરામાં શું આવે? હી. કોઈ નામ હોય જીયા, છોકરી એમાં શું આવે? સી આવે. નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ પક્ષી પ્રાણી, બધામાં શું આવે? ઈટ આવે. પણ એ આપણે જોઈ લઈ એકવાર. I, we, you, he, she, it, they. આ આઈએમપી છે એવું સંપૂર્ણ આખું ટેબલ મોસ્ટ આઈએમપી છે. આખું ટેબલ આઈએમપી છે. આ ટેબલ મોસ્ટ આઈએમપી છે. પછી મી અને my, we, us, our, you, you, your, he, him, his, she, her, her, it, it, its, they, them, their. આ ટેબલ મોસ્ટ આઈએમપી છે. આ હંમેશા કર્તામાં આવે. આ કર્મ અને સંબંધક વિભક્તિ, આ કોઈ દિવસ એકલું ન આવે, આના પછી નામ આવતું હોય. ચાલો, આઈ એટલે હું અને મેં. પેલા આપણે કર્તા જોઈ લઈએ. વી એટલે અમે અથવા આપણે, યુ એટલે તું, તમે, હી એટલે તે, પુરુષ માટે આવે, સી એટલે તેણી, સ્ત્રી માટે આવે, ઈટ એટલે તે, નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ પક્ષી પ્રાણી માટે આવે, ધે એટલે તેઓ. ચાલો, મી એટલે મને, અસ એટલે અમને, આપણને, યુ એટલે તને, તમને, હિમ એટલે તેને, હર એટલે તેણીને, ઈટ એટલે તેને, ધેમ એટલે તેઓને, તેમને. આ કર્તા વિભક્તિ, આ કર્મ વિભક્તિ. કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ.
કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ, આ સંબંધક વિભક્તિ. આપણે કેમ કે મારો ભાઈ, મારા પપ્પા, મારી ગાડી. માય એટલે મારું, મારો, મારી, મારું, મારા. અવર એટલે અમારું, આપણું. યોર એટલે તારું, તમારું, તમારો, તમારી, તમારા. હિઝ એટલે તેનું, તેનો, તેની, તેનું, તેના, તેના પપ્પા, હર ફાધર. છોકરી માટે હર આવે. ઇટ્સ એટલે તેનું, તેનું પેટ, પશુ, પક્ષી, પ્રાણી, નિર્જીવ વસ્તુ. ધેર એટલે તેઓનું અથવા તેમનું, તેઓનું અથવા તેમનું, બરોબર? આ આઈ, અહીંથી શરૂઆત કરાય. આઈ એટલે હું અને મેં, વી એટલે અમે, આપણે, યુ એટલે તું, તમે, હી એટલે તે, શી એટલે તેણી, ઈટ એટલે તે, ધે એટલે તેઓ. બીજું કાંઈ ન આવડે તો કાંઈ વાંધો નહીં, અહીંથી શરૂઆત કરાય. હવે જોજો, હું ક્રિકેટ રમીશ, I will play cricket. આપણે ક્રિકેટ રમશું, We will play cricket. તમે ક્રિકેટ રમશો, You will play cricket. તે ક્રિકેટ રમશે, He will play cricket. તેણી ક્રિકેટ રમશે, She will play cricket. તેઓ ક્રિકેટ રમશે, They will play cricket. તે ઉડશે, પક્ષી માટે તે ઉડશે, It will fly. હવે ક્રિયાપદમાં મુખ્ય ક્રિયાપદ એટલે કે મેન વર્બ, મુખ્ય ક્રિયાપદ એટલે કે મેન વર્બ, અને એક છે સહાયકારક ક્રિયાપદ. સહાયકારક ક્રિયાપદ એટલે કે હેલ્પિંગ વર્બ અને મુખ્ય ક્રિયાપદ એટલે મેન વર્બ. હવે તમે આવું સાંભળ્યું હશે ક્યાંક આવું am, is, are, was, were, have, has, had. જો am, is, are, was, were, have, has, had, do, does, did, can, could, will, would, shall, should, may, might, must, આ બધા હેલ્પિંગ વર્બ છે. આમાં ક્યાંય ક્રિયા ન થાય, આ બધામાં ક્રિયા થાય. ગો એટલે જવું, જવાની ક્રિયા. કમ એટલે આવું, આવવાની ક્રિયા. ઈટ એટલે ખાવું, ખાવાની ક્રિયા. વોક એટલે ચાલવું, ચાલવાની ક્રિયા. સ્પીક એટલે બોલવું, બોલવાની ક્રિયા. રાઇટ એટલે લખવું, લખવાની ક્રિયા. આ બધા મુખ્ય ક્રિયાપદ છે. આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું, બરાબર? આ મુખ્ય ક્રિયાપદ છે. અને અંગ્રેજીમાં વાતચીત કરવા માટે WH શબ્દ ખાસ અગત્યના છે મારા વાલા. એ પણ ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ. હુ એટલે કોણ, Who all એટલે કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, સમય માટે આવે, વેર એટલે ક્યાં, સ્થળ, જગ્યા માટે આવે, ફ્રોમ વેર ક્યાંથી, કઈ જગ્યાએથી, વાય શા માટે, હાવ કેવી રીતે, કેમ, હુમ, હુમ એટલે કોને, હુમ ઓલ કોને કોને, તમે કોને કોને બોલાવશો, આપણે ક્યાં જાશું, તમે ક્યારે આવશો, તમારા પપ્પા ક્યાંથી આવશે, તમે શું ખરીદ્યું, કોણ આવી રહ્યું છે. આ ડબલ્યુ શબ્દ ખાસ અગત્યના છે. આટલા આવડે અંગ્રેજી બોલતા થઈ જશો. વિથ હુમ, જો વિથ હુમ એટલે કોના સાથે, ફોર હુમ એટલે કોના માટે, અબાઉટ હુમ એટલે કોના વિશે, વિધાઉટ હુમ એટલે કોના વગર. How many એટલે કેટલા, how much એટલે કેટલું, how far ઘણા બધા છે પણ આટલા મોસ્ટ આઈએમપી છે. How far એટલે કેટલું દૂર, અંતર માટે આવે છે. ચાલો, હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, ફ્રોમ વેર ક્યાંથી, વાય શા માટે, હાવ કેવી રીતે, હુમ કોને, હુમ ઓલ કોને કોને, વિથ હુમ કોના સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, વિધાઉટ હુમ કોના વગર, how far કેટલું દૂર, how far કેટલું દૂર. બરોબર? How far એટલે કેટલું દૂર. આર્ટિકલ એ અને એન, જે વસ્તુ એક જ હોય જેને આપણે ગણી શકતા હોય એ નામની આગળ આર્ટિકલ એ અને એન આવે છે. Just example, book, pen, car, apple, orange, umbrella.
જો જોઈ, આ બુક છે, પેન છે, કાર, એપલ, ઓરેન્જ, અમરેલા, બધા એક વચન છે, બધા એક જ છે. બુક્સ નથી, કાર્સ, એપલ્સ, અમરેલાસ એવું છે જ નહીં. બધા એક જ છે, બધા નિર્જીવ છે, ગણી શકાય છે, તો આર્ટિકલ એ અને એન આવે છે ગુજરાતી ઉચ્ચાર મુજબ. અને શું વંચાય? બુક, બકરીનો બ કક્કામાં આવે એ, પેન કક્કામાં આવે એ, કાર કક્કામાં આવે એ. ગુજરાતી હો. જો એપલ, ઓરેન્જ, અમરેલા, આ શું છે? એ, ઓ, આ, ઉ, આ, ઉ, આ બધું શું છે? સ્વર. ગુજરાતી સ્વરમાં શું આવે? એન. જે પ્રવાહી હોય, જસ્ટ એક્ઝામ્પલ ટી, પ્રવાહી હોય, રમતના નામની આગળ આર્ટિકલ આવતો નથી, પ્રવાહીની આગળ આર્ટિકલ આવતો નથી. ચાલો, આટલું ખાલી ફક્ત ભલે રહ્યું, બરાબર? I, we, you, they, he, she, ઇટના તમે અર્થ જોઈ લેજો. એ ટેબલ, ડબલ્યુ એચ શબ્દ. આજ માટે આટલું જ, બસ, વધારે નહીં. તમને વિડીયો કેવો લાગ્યો? વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. તમને અંગ્રેજી બોલતા કરી દઈશ એકદમ ઝીરો લેવલથી. અંગ્રેજીની શરૂઆત આવડે કે એમ નહીં? નીચે કોમેન્ટ કરી નાખો તમને વિડીયો કેવો લાગ્યો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.